ગુજરાતના જામનગરમાં આવેલ Vantara ઉપર થોડા સમય અગાઉ આરોપો મૂકવામાં આવ્યા હતા. જોકે એ બાદ એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને હવે અંતે એસઆઈટી દ્વારા આ દરેક આરોપોને નકારી કાઢવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના જામનગરમાં આવેલ Vantara પ્રાણી બચાવ અને પુનર્વસન કેન્દ્રને સુપ્રીમ કોર્ટ દ્વારા નિયુક્ત વિશેષ તપાસ ટીમ એસઆઈટી દ્વારા ક્લીન ચીટ આપવામાં આવી છે. આ એસઆઈટીની અધ્યક્ષતા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ જે ચેલમેશ્વર કરી રહ્યા હતા અને એસઆઈટીનો રિપોર્ટ શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને સોમવારે ન્યાયમૂર્તિ પંકજ મિથલ અને તેની સાથે ન્યાયમૂર્તિ પીબી વારેલેની ખંડપીઠે આ રિપોર્ટનું અવલોકન કર્યું હતું. એસઆઈટીના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે Vantara કેન્દ્ર દ્વારા પ્રાણીઓના બચાવ, સંભાળ અને પુનર્વસન માટેના તમામ નિયમો અને નિયમનકારી પગલાંનું પાલન કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટની ખંડપીઠે આ રિપોર્ટની પ્રશંસા કરી અને જણાવ્યું કે સંબંધિત અધિકારીઓએ Vantara ખાતેની વ્યવસ્થાઓ અને નિયમોના અમલીકરણ અંગે સંતોષ વ્યક્ત કર્યો છે. સુપ્રીમ કોર્ટની ખંડપીઠે કહ્યું કે Vantaraએ કોઈ જ કાયદાનું ઉલ્લંઘન કર્યું નથી, તેણે તમામ નિયમોનું પાલન કર્યું છે. Vantara એક zoological rescue and rehabilitation centre છે, જેના માલિક અનંત અંબાણી છે. Vantara પર એનિમલ રેસ્ક્યુ સેન્ટર ચલાવવાના નામે પ્રાણીઓ અને ખાસ કરીને હાથીઓની તસ્કરી સહિત મની લોન્ડરિંગ જેવા આરોપો લગાવવામાં આવ્યા હતા અને Vantara પર લાગેલા આરોપોની સામે તપાસ કરવા માટે સુપ્રીમ કોર્ટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરી હતી. Vantaraએ પણ સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરતા તપાસમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી, જે બાદ ટીમે Vantara ખાતે પહોંચીને તપાસ કરી હતી, જેનો રિપોર્ટ શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. એસઆઈટીએ પોતાના રિપોર્ટમાં Vantara પર લાગેલા તમામ આરોપોને સંપૂર્ણપણે નકારી કાઢ્યા છે. એસઆઈટીના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે Vantara કેન્દ્ર દ્વારા પ્રાણીઓના બચાવ, સંભાળ અને પુનર્વસન માટેના તમામ નિયમો અને નિયમનકારી પગલાંનું પાલન કરવામાં આવ્યું છે. મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી દ્વારા સ્થાપિત કરવામાં આવેલ Vantara Reliance industries અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા સમર્થિત એક મહત્વાકાંક્ષી વાઇલ્ડલાઇફ પ્રિઝર્વેશન પ્રોજેક્ટ છે. ગુજરાતના જામનગર રિફાઇનરી કોમ્પ્લેક્સમાં સ્થિત Vantara 3000 એકરમાં ફેલાયેલું છે અને તેની સાથે તે ઈજાગ્રસ્ત અને લુપ્તપ્રાય પ્રાણીઓ માટે અભયારણ્ય તરીકે સેવા આપે છે. એટલે ખાસ કરીને જે Vantara ઉપર આરોપો મૂકવામાં આવ્યા હતા અને આરોપો બાદ એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને અંતે જ્યારે શુક્રવારે રિપોર્ટ સોંપવામાં આવ્યો હતો ને અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ જ પ્રમાણે કે સમગ્રપણે આજે એસઆઈટી દ્વારા જે આરોપો હતા તેને નકારી કાઢવામાં આવ્યા છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવા પણ આરોપો મૂકવામાં આવ્યા હતા કે હાથીઓની તસ્કરી સહિત મની લોન્ડરિંગ જેવા આરોપો મૂકવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રમાણે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એ બાદ વનતારાએ પણ સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરતા તપાસમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. જે બાદ સમગ્ર ટીમ છે તે Vantara ખાતે પહોંચી હતી, તપાસ કરી હતી, જેનો રિપોર્ટ છે તે શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને એસઆઈટીએ પોતાના રિપોર્ટમાં Vantara પર લાગેલા તમામ આરોપોને સંપૂર્ણપણે નકારી કાઢ્યા છે અને એસઆઈટીના રિપોર્ટમાં જણાવવામાં પણ આવ્યું છે કે Vantara કેન્દ્ર દ્વારા પ્રાણીઓના બચાવ, સંભાળ અને પુનર્વસન માટેના તમામ નિયમો અને નિયમનકારી પગલાંનું પાલન કરવામાં આવ્યું છે. અને જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે કે Vantara શું છે તેના વિશેની પણ વાત કરી, આરોપો કયા હતા તેના વિશેની પણ વાત કરી, પરંતુ જે પ્રમાણે એસઆઈટીની રચના કરવામાં આવી હતી ને એસઆઈટી દ્વારા આ તમામ આરોપો છે એ આરોપોને હવે નકારી કાઢવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.